નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાનું હાર્ટ એટેકથી નિધન, 70 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી ધર્મપુરી નિવાસનું નિધન થયું છે. જે આ મિત્રો, જણાવી દઈએ કે તેમના પરિવારના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા કેટલાક સમયથી ત્યારે મિત્રો, તે કેટલાક સમયથી બીમાર હતા અને શનિવારે સવારે 3 વાગે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે તેમની ઉંમર 70 વર્ષ હોવાનું કહેવાય છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે શ્રીનિવાસ તાત્કાલિક આંધ્રપ્રદેશના મંત્રી અને શાસન અને પીસીસીના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે તેમને બે પુત્રો હશે અને તેમનો એક પુત્ર ધર્મપુરી અરવિંદ હાલમાં નિઝામાબાદના શાસન છે અને તેમના મોટા પુત્ર સંજય રાવ નિઝામાબાદના મેયર રહી ચૂક્યા છે. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.